ભરૂચના ઝાડેશ્વર ખાતે પૌરાણિક શ્રી નીલકંઠેશ્વર મહાદેવ મંદિર સુધી જતા માર્ગની ખરાબ સ્થિતિએ 700થી વધુ શિવભક્તો અને કાવડ યાત્રીઓમાં ભારે નારાજગી ફેલાઈ છે. ઝાડેશ્વર નેશનલ હાઈવે નંબર 48થી મંદિર સુધીના લગભગ 1 કિલોમીટર માર્ગ પર પ્રથમ વરસાદથી જ મોટા ખાડાઓ પડતા ભક્તો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ગત રવિવારે સુરત સહિત અનેક રાજ્યોમાંથી 700થી વધુ કાવડી યાત્રીઓ મંદિરના દર્શને પહોંચ્યા હતા, ત્યારે તેઓને ખાડા ભરેલા માર્ગ પરથી પગમાં પથ્થર વાગતા કાવડ યાત્રાની ગતિ ધીમી પડી હતી. કાવડ યાત્રા દરમિયાન ભક્તો જનરલી બૂટ કે ચપ્પલ વિના હોય છે, જેના કારણે માર્ગે પસાર થવી દુષ્કર બની રહી છે. માધ્યમો દ્વારા અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ તંત્રે ખાડાઓમાં મેટલ પુરાવી આપ્યા હતા, પણ રોલર કે પેચવર્ક ન થતાં મેટલ બહાર આવી ગયા છે. પરિણામે હાલ પણ રસ્તો જવાય તેવી સ્થિતિમાં નથી. કાવડ યાત્રીઓએ અપીલ કરી છે કે 24 જુલાઈથી શ્રાવણ માસની શરૂઆત સાથે ગુજરાતમાંથી હજારો ભક્તો અહીં આવશે, ત્યારે રસ્તાની તાત્કાલિક મરામત કરવામાં આવે, જેથી કાવડ યાત્રા સહેલાઈથી પૂર્ણ થાય. મંદિર પરિષદ દ્વારા પણ ગ્રામ્ય પંચાયત અને તંત્રને વારંવાર રજૂઆત કરવામાં આવી છે, છતાં કોઈ કડક પગલાં લેવામાં આવ્યા નથી. ઉલ્લેખનીય છે કે આ માર્ગ પર પ્રજાપિતા બ્રહ્માકુમારી સંસ્થા, અનુભૂતિધામ સંસ્કાર વિદ્યાલય, સ્વામિનારાયણ વિદ્યાલય, તપોવન નીલકંઠ નર્સરી અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન જેવી સંસ્થાઓ આવેલી છે. સતત અવરજવર હોવા છતાં પણ તંત્ર નિષ્ફળ સાબિત થયું છે. સ્થાનિક રહેવાસીઓ અને ભક્તોનું કહેવું છે કે ગ્રામ પંચાયત તલાટી, સરપંચ, ઉપસરપંચ તથા વહીવટી તંત્રને રજૂઆત કરી છે, પણ જવાબદારી પીંઢો છૂટતી હોય તેવું વર્તાય છે.
आशीष राजपूत है। जैसे कि आप सब देख रहे हैं, हम लोग सूरत से अभी यहाँ पे नर्मदा में नीलकंठेश्वर महादेव जी का दर्शन करके हम लोग यहाँ से स्नान करके बढ़िया आराम से घूम घूम के सब कुछ हम लोग अपने कांवड़ यात्रा पे फिर से वापस हमने चालू रखा है। और जो यहाँ से हाईवे तक का जो रास्ता है, मैं सरकार से एक ही विनती करूँगा कि दूसरे कांवड़ यात्रियों को यहाँ पे आने में दिक्कत ना हो, क्योंकि इस रोड पे छोटे छोटे कंकड़ है, इसके वजह से यात्रियों को चलने में थोड़ा दिक्कत आती है। मैं सरकार से यही विनती करूँगा कि कृपया करके ये रोड थोड़ा सही करवा दें, ताकि अगले कांवड़ यात्रियों को कोई दिक्कत ना हो। धन्यवाद, नमस्कार।
मेरा नाम पंकज मिश्रा है। मैं पांडेसरा सूरत से आया हूँ। नर्मदा माता जल भर के वापस मेरे को सूरत पांडेसरा काशी विश्वनाथ मंदिर पे जल चढ़ाना है। थोड़ा ये अपना रास्ता जो है बीच में ख़राब है। प्रशासन मैं यही चाहता हूँ थोड़ा सही कराए हाईवे पे।
कितने लोग हो आप?
हम लोग हैं 500 आदमी से ज़्यादा।
सभी कांवरिया को बोल बम, हर हर महादेव। हम पांडेसरा से आए हुए हैं सूरत, और कांवड़ यात्रा में हमारे कम से कम इस साल बहुत ही अच्छा, मतलब 600 लोग हुए हैं, उससे ज़्यादा ही हैं, सेवा बम और कांवरिया बम लेके।
और हमारा यही कहना है कि जो हम ये चौकड़ी से आते हैं अंदर ये मंदिर साइड नर्मदा माता का जो जल लेने, हम 1 किलोमीटर का रास्ता है वो बहुत ही बेकार है। हमारे कंवरिया लोग का यही कहना है कि थोड़ा रास्ता का सुधार किया जाए, क्योंकि रास्ते में कंकड़ पत्थर बहुत है। अभी हमारे कांवरिया भाई को देखिए कि उसका पैर में लग चुका है। तो ये सरकार से कहना है कि रोड को सुधार किया जाए। और यहाँ से हम जल उठाएंगे और पांडेसरा काशी विश्वनाथ धाम मंदिर में अर्पित करेंगे। हमारे को कम से कम यहाँ से जाने में 3 दिन का वक्त लगता है।
અમે પાંડેસરા હાઉસિંગથી આવ્યા છે, નીલકંઠેશ્વર મહાદેવ મંદિર, નર્મદા. અહીંથી અમે જલ ભરીને કાશી વિશ્વનાથ મંદિર પાંડેસરા જવાના છે. તો અહીંયા નર્મદા નદીથી આપણે હાઈવે સુધી જઈએ ત્યાં સુધી કાંકર પથ્થર બહુ છે, વધારે ખાડા પડેલા છે ને આમાં તંત્ર કંઈ ધ્યાન આપતા નથી.
તમારી શું માંગ છે?
અમારી માંગ એ છે કે અહીંથી હાઈવે સુધી લઈને રોડ સાફ રહે એટલે અમને ચાલવામાં તકલીફ નહીં પડે, અમારા પગમાં તકલીફ નહીં થાય, એટલે અમે પગમાં તકલીફ નહીં થાય એટલે અમે આરામથી પહોંચી જઈએ.
Jitu Rana, Divyang news, Bharuch.